Hello everyone,
Welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
કેમ છો બધા, મજામાં?
તો આજે છે mother day, Happy mother's day બધાને.
Mother's Day.
જો કે માના દિવસ ન હોય.
તો અત્યારે બપોરના વાગ્યા છે 4:30.
3 એટલે 4:30 થઈ
હા, 4:30. તો અત્યારે મમ્મી ને મા બે ઘરે છે, તો મેં કીધું ચાલો આજે મધર્સ ડે છે તો એને તો માધવપુર બેઠક, હા, દર્શન કરી આવી.
ગયા, ક્યાંક જઈએ, માધવરાયજીના દર્શન કરીએ, બેઠક ના કરીએ.
તો દર્શન કરવા જઈએ તો
આજે તો જવું જ પડે ભાઈ, ગમે ત્યાં બધા હોય પોતપોતાની માને ગમે ત્યાં લઈ જજો ભાઈ.
એને જે ગમતું હોય તો જઈએ અમે લોકો.
દાદીમાં નહોતા આવતા પણ બંસી અને મેન થોડીક હાલો મજા આવશે એમ આપણે દર્શન કરી આવે, કેમ કે એને જ્યાં ગમે ત્યાં લઈ જવું પડે ને, બાકી તો ન આવે.
કીધું કે હાલો, એટલે તો જઈ આવીએ ફટાફટ. અને પાછું આવીને થોડુંક હજી કામે હોય મમ્મીને ને મારે ને, તો વહેલા આવી જશું. તો નીકળીએ ફટાફટ.
અને ભાઈ આ અત્યારે સીણો શું કહેવાય સાફ કરવાનો છે, તો અત્યારે ઉપનેર ચાલુ છે અને એમાં પક્કી હોય ઉડી જાય. અને આજે આવવાના છે જોવા વેપારી, એટલે આને આપણે વેચી જ નાખવાનો છે. અત્યારે 900 950 જેવા ભાવ છે. તો ઉપનેરમાં કામ ચાલુ છે અત્યારે. ઓલી બાજુથી મોસ્ટ ઓફ તો બધો નીકળી ગયો. આમાં ટૂંકમાં ગુજ્જો આવી જાય અને આમાં એકદમ ચોખ્ખો છે એ આવે, અને પાછો નાખવો જો છે અંદર ને એ પાછો અહીંથી નાખાઈ દે ને આ બાજુ ઉડી જાય પક્ષી.
અમારે આ બાજુ છે.
અમારી એકદમ નજીક છે.
આ પપ્પા બહુ ફૂલ મોગર કેવા લાગે, બહુ છે આ રસ્તે. તો પહોંચવા આવ્યા અમે માધવપુર.
તો પેલા જઈએ
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માં. તો મા, વંદુ ને મમ્મી ત્રણેય છે અને અમે બે.
માને આજે એક જ વાર કીધું માં આપણે જઈએ, તો કે હાલો માં, એટલે હમણાં મજા આવી ગયા છે. કે આજે મધર્સ ડે છે ને, માં પહેલી વાર અમારે એમ કહેવાય કે
ઓલા વખતે આપણે મધર્સ ડે દી આવ્યા હતા મમ્મી, મારા મમ્મી ને મા
તાર મમ્મી ને પપ્પા
હા
આવ્યા હતા.
માયા
હા હા બેઠક કરવા કે
હા, બેઠક કરવા નતા આવ્યા?
બેઠા દર્શન દર્શન જ કર્યા.
દર્શન કરવા.
દર્શન.
એટલે પેલા
એ તો ઓલા અનકોટ દાદા હતા એ કે
નહીં, આપણે એકવાર નહોતા આવ્યા માં,
પોર આવ્યા હતા કરશનભાઈ ની બે.
પોર આવ્યા
પોર આ ટાણે જ આવ્યા હતા.
અને અત્યારે પેલા જવાનું છે વનમાં, ત્યાં બેઠકજીના દર્શન કરવાના છે.
અહીંથી તમે હાલીને જતા બામા વાળા.
બામાવાળાથી જ હાલીને આવતા આડો રસ્તો કહેવાય સીધો, આ સીધો વનમાં થઈ અને માં નીકળે ને.
ઓહો, આ ઓલું આશ્રમ છે.
આશ્રમ તો
હર હર મહાદેવ.
ડેન્જર રસ્તા ચાલે.
ગોળ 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 ગોળ.
ગોળ ગોળ ગોળ.
મેં કઈ હોય તો આ ઝાડવા.
હા, તો આ ઝાડવું
જલ્દી.
અડે નહીં. મેળો થાય ને એટલે બહુ મસ્ત કર્યું.
ઓલો માંડો.
હા, એ માંડવો છે. માં તો પેલી વાર આવ્યા કે માં? હા, બન્યા પછી તો પેલી વાર આવ્યા છે ને?
આ વાળી છે ને.
હું એ પેલી વાર આવ્યો. જો સામે છે એ રૂક્ષ્મણીનો માંડવો છે. પેલા અહીંયા સામે હતો કા? એવડી જગ્યા છે તો એ માં વાં છે. આર્યા એ માં એ જ માંડવો છે. ફેરા ત્યાં છે. હા હા, આઈ છે કા? અહીંયા અંદર ફેરા ફેરા થાય એમ ને? હમ. હવે જો કે પેલા તો અંદર જ મંદિરની અંદર જ ફેરા ફેરા હતા, પણ અત્યારે બહાર કરી નાખ્યું આખું મંડપ જેવું કા? કેવું મોટું છે અને વિશાળ જગ્યા છે ભાઈ. લ્યો, આને તો કાયતરા મળી ગયા એટલે રેડી.
આંબલી થઈ ગઈ.
એમ હમણાં જ બનાવ્યું માં, 2 વર્ષથી જ.
હા, ત્યાં કોઈ પથ્થર નતો આ.
અને આ રહ્યું અહીં જોવા ઓલું છે. હા, અહીં ફેરા ફર લ્યો.
એ.
હા,
અત્યારે વેકેશન છે એટલે ફૂલ ટ્રાફિક છે, બહુ બધા માણસો પણ છે. અને હવે જઈએ બેઠક મહાપ્રભુજીની, ત્યાં દર્શન કરવા. અહીંયા બહુ બધા લોકો છે.
તો આ છે બેઠકજી, અમે જ્યાં બેઠક કરવા આવીએ ત્યાં છે માધવપુરમાં. તો અમે આવી ગયા બેઠકજીએ મહાપ્રભુજીના દર્શન કરવા.
અને અહીં વિડીયો લેવાની મનાઈ છે એટલે દર્શન તો નથી લઈ શકીએ.
નથી કરવાના. એટલે મેં બહારથી પેલા વિડીયો ઉતારી લઈ, પછી દર્શન કરી લીધા. અને ઓલા લોકો આવે એટલે મા હારે અને મમ્મી હારે ફોટો પાડી લઈએ, એક ફેમિલી ફોટો. અને પછી જઈએ ગામમાં માધવરાયજીના દર્શન કરવા.
તો દર્શન થઈ ગયા અને હવે જઈએ માધવરાયજીએ ગામમાં, માધવપુર દરિયાની બાજુમાં છે ત્યાં. તો ફટાફટ જઈએ એટલે દર્શન થઈ જાય. અને આ પણ મસ્ત દર્શન થઈ ગયા એટલે વાંધો નથી. માન બધા ખુશ છે બહુ, કે નહીં? એટલે મજા આવે એમ. લક્ષ્મણી માધવ જયંતિ. ભાઈ, મમ્મી અને માના બધીના બધીના દર્શન થઈ ગયા, બહુ સારું કહેવાય. 5 મિનિટ પહેલા પહોંચ્યા.
5 મિનિટ.
હે,
બાકી બંધ થઈ
નસીબમાં હોય ને એટલે થઈ ગયા. ચાલો, મસ્ત શ્રીનાથજીની મૂર્તિ છે માધવરાયજીની. અહીંથી પણ સીધા દર્શન કરી શકીએ. એવું તો અંદર બહાર હતા રથ.
હા, અમે આવતી દર્શન કરવા.
આ છે જૂનો રથ હો.
આ જૂનો રથ. અને ઓલામાં, હા, ઓલો રથ હશે. હા, એમાં જાન જાય માધવપુરની.
માધવરાયજી પણ પહેલી વાર જોયો આ રથ. કોણ માય હોય એવું છે. અને અહીં છે બહાર નીકળતા જ ગૌ માતા. અને ઓલું છે એ દરિયામાંથી નીકળેલ મંદિર છે, દરિયામાંથી નીકળેલ મંદિર છે. એટલે અહીં સુધી દરિયો હોય છે ને. પ્રાચીન મંદિર માધવપુર, 12મી સદીની ભેટ. બોલ.
બધું આમ કારીગરી ને એવું શિલ્પકલા.
એમ પણ ગલાલ ગલાલ જ છે. હા, અહીં ગોઠણ ગોઠણ જેટલો હોય એટલો બધી અહીં હોય જ્યારે જાન જાય ત્યારે. બોલ, દર્શન હાઈ ક્લાસ એમ સરસ. હા,
તમારે નો થયા, અમારે.
કઈ ના, તમારે બધી થઈ ગયા એમાં હાલે. કેમ કે ભાઈ મારે ગાડી પાર્ક કરવા ગયો હતો ને એમાં રહી ગયા.